નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આપણે શેર પ્લેટફોર્મ ફોરેસ્ટવાલા યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જોવાના છે કે જોઈન્ટ ઇન્ડિયન આર્મી સીસીસીનું રિઝલ્ટ છે તે ક્યારે આવશે, તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું અને કઈ રીતે છે તે રિઝલ્ટ જોવું તેની પણ માહિતી આપણે મેળવીશું. તો જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી આવી તમામ માહિતી તમને એકદમ સચોટ રીતે મળી રહે. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો જે પણ ઉમેદવારોને પોતાના મોબાઈલથી જ જોઈન્ટ ઇન્ડિયન આર્મીનું રિઝલ્ટ જોવું હોય તો તેવા તમામ ઉમેદવારોએ ક્રોમમાં જઈ joint Indian army dot gov in છે તે વેબસાઇટ ઉપર જશો એટલે કે તમે જોઈ શકો છો કે આવી રીતે ખુલશે અને ફટાફટ કેપ્ચા નાખશો એટલે કે જેવું તમે કેપ્ચા ઉપર આપશો એટલે કે નવી જે વેબસાઇટ ખુલી જશે, એટલે કે જે ઓફિશિયલ વેબસાઇટ છે જોઈન્ટ ઇન્ડિયન આર્મી, જ્યાં તમારે અલાઉ this time છે તેના ઉપર આપવાનું રહેશે. ત્યાર પછી નીચે જશો એટલે કે તમે જોઈ શકો છો કે જે ઓફિસર અને જીસીઓ આર અગ્નિવીર, એટલે કે જે આપણે તમામ માહિતી છે અહીં તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે rally notification, rally program, C C C result, final result અને ચેકિંગ એલિજિબિલિટી તમે જોઈ શકો છો. તેના માટે વીડિયો છે તે પણ આપવામાં આવેલા છે. અને જ્યારે પણ આપણે ફોર્મ અપ્લાય કર્યું તે તેના માટે જે અપ્લાય લોગિન અગ્નિવીર છે તેની પણ માહિતી અહીંયા આપવામાં આવી છે. ફાઇનલ આન્સર કી છે તે અહીં મૂકવામાં આવતું હોય છે અને સીસીસી રિઝલ્ટ એટલે કે જે આપણે જોઈન્ટ ઇન્ડિયન આર્મી જે સીસીસી રિઝલ્ટ જોવાનું છે તેના માટે ઉમેદવારો છે તેના ઉપર ક્લિક કરશો. જેવું તમે ક્લિક કરશો એટલે કે જોઈન્ટ ઇન્ડિયન આર્મીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર આવી જશો. એટલે કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે હાલ એક પણ અપડેટ છે તે આપવામાં નથી આવી. જે અલગ અલગ દસ એઆરઓ છે, કોઈ પણ એઆરઓની છે તે હાલમાં રિઝલ્ટ નથી આવેલું અને માહિતી મળતા મુજબ છે એક સપ્તાહ બાદ છે તે ફાઇનલ રિઝલ્ટ છે, એટલે કે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડ માટેનું રિઝલ્ટ છે તે જાહેર કરી દેવામાં આવશે. અને ફાઇનલ કટઓફની વાત કરીએ તો અંદાજિત જે પણ ઉમેદવારોને પચીસથી ત્રીસ વચ્ચે છે તેવા તમામ ઉમેદવારોને છે તે ગ્રાઉન્ડ માટે બોલાવવામાં આવશે. જે આ ગઈ ભરતી છે તેના અંદાજે આપણે કહી શકાય. આ તમામ મિત્રોને ખ્યાલ હશે કે ગઈ ભરતી વખતે રિઝલ્ટ પણ સારું આવ્યું હતું. તો તમે જ્યારે પણ ફાઇનલ આન્સર કી આવશે ત્યારે તમે જોઈ શકો છો કે અહીં સીસીસી રિઝલ્ટ એટલે કે અહીંયા છે તે પીડીએફ આવી જશે. જ્યારે પણ ફાઇનલ આન્સર કી આવશે ત્યારે, એટલે કે રિઝલ્ટ, ત્યારે આપણે અલગથી એક વીડિયો બનાવી દઈશું. તો જો આજના વિડીયોની માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો. તો મળીએ એક નવા ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી બને રહેજો. Thank you, thank you for watching video.